શું pava bateta બનાવતી વખતે તમારા પૌવા ખીચડીની જેમ ચોંટી જાય છે? તો આ વિડીયો તમારા માટે છે. સ્વાદે એકદમ સરસ એવા ખાટા મીઠા અને દાણે દાણો છૂટો અને પોચો. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિમ્પલ પણ ઘણી બધી ટિપ્સની સાથે પૌવા બટેટાની authentic રેસિપી. પ્લાનિંગથી કરેલા દરેક કામ સરળ અને ઝડપથી થાય છે. રસોઈમાં પણ કંઈક એવું જ છે. અહીંયા હું તમને ડિટેલમાં ટ્રીક સમજાવું તો આપણે સૌ પ્રથમ બટેટા છોલી અને તેને એકવાર પાણીથી ધોઈ ગરમ પાણીની અંદર મીઠું નાખી અને ગેસ ઉપર કૂક થવા દેવાના છે. હવે જ્યાં સુધી બટેટા કૂક થાય છે ત્યાં સુધી આપણે જે પૌવા બટેટાની અંદર નાખવાના જે શાકભાજી છે તેને સુધારી લઈએ. અહીંયા એક ટીપ આપું તો જો તમારે ચોપિંગ બોર્ડનો ઉપયોગ ના કરવો હોય, વુડનના જે ચોપિંગ બોર્ડ આવે છે તેમાં થોડા ઘણા અંશે જે લાકડાનો પાર્ટ છે તે નીકળતો જ હોય છે, પ્લાસ્ટિકના ચોપિંગ બોર્ડમાં પણ નીકળતો હોય છે. તો જો તમારે સ્ટીલના ચોપિંગ બોર્ડની અંદર ખર્ચો ના કરવો હોય તો આ રીતનું છીબું કે થાળી એક ફિક્સ કરી અને રાખી દેવાની અને તેમાં જ બધું ચોપિંગ કરવાનું. તો છે ને સરસ એવી ટ્રીક. તો અહીંયા પર એક લવિંગિયું તીખું મરચું, વઘાર માટે મોટી ડુંગળી, સર્વિંગ માટે નાની ડુંગળી, ધાણા ભાજી અને લીમડો. તો આપણે આટલી શાકભાજીનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણી શાકભાજી પણ સુધારાઈ ગઈ છે અને હવે આપણે પૌવાને પલાળીશું. તો મારી પાસે અહીંયા મીડિયમ વેરાયટીના પૌવા છે. આ નાયલોન પૌવા નથી કે નથી થીક પૌવા. આપણે કહીએ કે પૌવાને એકદમ પરફેક્ટ રીતે છૂટા છૂટા બનાવવા માટે શું કરવું? જાડા પૌવા હોય તો તેને પાણીની અંદર ડાયરેક્ટ પલાળી દેવાના. મારી જેમ મીડિયમ સાઇઝના પૌવા હોય તો સ્ટ્રેનરની મદદથી એને સારી રીતે આપણે રિન્સ કરી લેવાના. તમે નળની નીચે પણ રાખી શકો અને જે નાયલોન પૌવા હોય એને ફટાફટ જ એકવાર પાણીથી વોશ કરી અને લઈ લેવાના. અહીંયા પર મેં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે અને પૌવાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં નાખી અને તરત છૂટા કરી લેવાના છે. આ મેથડ ત્રણેય ટાઈપના પૌવા માટે સરખી જ રહેશે. ત્રણેય પૌવાને સારી રીતે વોશ કરી અને આપણે છૂટા કરી રાખવા મૂકવાના છે, જેથી કરી અને પૌવા સારી રીતે ફૂલી શકે. તો હવે અહીંયા જુઓ, ટાઈમ મેનેજમેન્ટના કારણે આપણા જે બટેટા છે એ એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે, આપણી શાકભાજી પણ સુધારાઈ ગઈ છે અને પૌવા પણ સરસ રીતે ફૂલી જશે. આપણે બટેટાને સમારી અને એક પાણીથી ધોઈ નાખ્યા હતા, જેના કારણે બટેટાની ઉપર કૂક થયા બાદ જે સ્ટાર્ચના ફીણા ફીણા વળે છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં વળ્યા છે. અહીં તમે જોઈ શકો છો. એટલે હંમેશા બટેટાને કટ કરી અને પછી ધોઈ લેવા.
તો હવે અહીંયા આપણે પૌવા બટેટાનો વઘાર કરી લઈએ. તો આપણા જ્યાં સુધી પૌવા ફૂલે છે ત્યાં સુધી મેં અહીંયા એક પેનમાં અઢી પાવરા જેટલું તેલ નાખ્યું છે અને હવે આપણે શિંગદાણાને સારી રીતે તળી લેવાના છે. જો તમારી પાસે ખારી શીંગ કે પછી મસાલા શીંગ હોય તો તેનો ઉપયોગ કરી શકાય છે. તો આપણા શિંગદાણા સારી રીતે તળાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે વઘાર માટે પહેલાં રાઈ એડ કરીશું. રાઈ અહીંયા મેં જાડી વેરાયટીની આવે છે એ લીધી છે. જો તમને ઝીણી રાઈ ભાવે તો તે પણ એડ કરી શકાય, પણ પૌવા બટેટામાં આ જે મોટી સાઇઝની રાઈ હોય છે એ ખૂબ જ સરસ લાગે છે. રાઈને હંમેશા એકદમ આવી રીતે ચટકાવી લેવાની. જો રાઈ ચટકશે નહીં તો એનો કાચો ટેસ્ટ આપણા પૌવા બટેટામાં આવશે અને દાંતમાં ચોટશે, જે સ્વાદમાં જરાય પણ સારું નહીં લાગે. હવે આમાં જીરું, તેની સાથે લીમડાના પાન અને આપણે જે સમારેલી ડુંગળી અને લીલું મરચું હતું એ એડ કરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. હવે આની અંદર મસાલાની વાત કરીએ તો ઘણાને પૌવા બટેટામાં લાલ મરચું નાખવાનો શોખ હોય છે, પણ તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. લાલ મરચાંની જગ્યાએ લવિંગિયા તીખા મરચાંનો ઉપયોગ કરજો. આનાથી તીખાશ સરસ એવી થઈ જશે અને દેખાવમાં પણ પીળા પૌવા બટેટા જ સારા લાગે છે. તો અહીંયા પર જીરું અને હળદર આ સ્ટેજ ઉપર આપણે નાખીશું અને ડુંગળીને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે. અહીંયા પર ચપટી હિંગનો પણ ઉપયોગ કરવાનો છે. હું વિડીયોમાં લેતા ભૂલી ગઈ છું એટલે નથી કરતી. હવે ડુંગળી આપણી સારી રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે આપણે આમાં જે આપણા અગાઉથી તળેલા સિંગ હતા એ અને બાફેલા બટેટા એડ કરી લઈએ. આપણી ડુંગળી હજી પ્રોપર કૂક નથી થઈ, પણ તેલનું સરસ એવું કોટિંગ આવી જાય એટલે બટેટા અને શીંગને એડ કરી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા પર ચપટી જેટલી ખાંડ, તો એકદમ ટેસ્ટ બેલેન્સ થઈ જશે. આપણે ચપટી જેટલી ખાંડ એડ કરવાની છે. જો તમે ખાંડ ના ખાતા હોય તો એક ચપટી જેટલો ગોળનો પાવડર પણ એડ કરી શકાય છે. તો હવે બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા પણ આપણી ડુંગળી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને પૌવા પણ આપણા ફૂલીને એકદમ તૈયાર છે. જોતાં જ ખબર પડી જાય કે પૌવામાં જરા પણ પાણીનો ભાગ નથી અને એકદમ તમે જોઈ શકો છો કે એક એક પૌવો એકદમ સારી રીતે ખીલી અને સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો છે ને સરસ એવી ટ્રીક. તો હવે આપણે આ બધાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને જેવું મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર સમારેલા લીલા ધાણા અને ગેસની ફ્લેમ બંધ કરી અને લીંબુ એડ કરવાનું છે. લીંબુ હંમેશા ગેસની ફ્લેમ બંધ કરીને જ એડ કરવાનું અને જો આ સમયે આપણે ટેસ્ટ ચેક કરી લેવાનો, મીઠું ઓછું હોય તો થોડું એડ કરી દેવાનું.
હવે આપણા જે પૌવા હતા એને એકદમ સોફ્ટ કરીશું, તો એના માટે પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ જ રાખશું અને આપણા પૌવા છે એ એકદમ સારી રીતે વરાળની અંદર કૂક થઈ જશે. અહીંયા પર તમે જોઈ શકો છો, પાંચ મિનિટ પછી આપણા pava bateta એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. છતાં પણ પૌવા જરા પણ ચોટતા નથી અને એક એક પૌવાનો દાણો એકદમ છૂટો છવાયેલો રહે છે. તો હવે આપણે સર્વિંગ માટે લઈ લઈએ. અહીંયા પર મેં સર્વિંગ માટે થોડી એવી કાચી કેરી, જો ના હોય તો એડ નહીં કરવાની, ટોટલી ઓપ્શનલ છે. સર્વિંગ તમે તમારી ચોઈસનું કરી શકો. અહીંયા ઝીણી સુમારેલી ડુંગળી, તેની સાથે નાયલોન સેવ અને લીલા ધાણાથી સર્વ કર્યું છે. જો તમારી પાસે દાડમના દાણા હોય તો એ પણ એડ કરી શકાય. પૌવા બટેટામાં તેનો સરસ એવો ટેસ્ટ આવે છે. તેની સાથે રતલામી સેવ પણ હોય તો એડ કરી દેવાની સર્વિંગ ટાઈમે, તેનાથી પણ સરસ એવો ટેસ્ટ આવશે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી રેસિપીઝના વિડીયોઝ જોવા માટે. Thank you.